હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન નૈતિક તથા સાંસ્કૃતિક પ્રશિક્ષણ પ્રકલ્પ દ્વારા હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો 2025 મેળા કાર્યાલયનું ઉદ્ઘાટન. આજરોજ તારીખ 7/7/2024ને રવિવારના અષાઢ સુદ બીજ રથયાત્રાના પવિત્ર દિવસના રોજ સવો 10 વાગે 108 SKD Surya icon, 132 foot 2 ring road, AEC ચાર રસ્તા પાસે નારણપુરા અમદાવાદ ખાતે હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન અને IMCTF દ્વારા આગામી 23થી 26 જાન્યુઆરી 2025ના રોજ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળા કર્ણાવતી અમદાવાદમાં યોજનાર છે. તેના કાર્યાલયના શુભ ઉદ્ઘાટનમાં પ્રેરક ઉપસ્થિતિમાં પધારેલ પપ્પુ સ્વામી શ્રી પરમાનંદ સરસ્વતી પપ્પુ સ્વામી શ્રી મુક્તાનંદજી બાપુના સચિવ શ્રી રાઠોડ સાહેબ તેમજ અતિથિ વિશેષ તરીકે શ્રી દિનેશભાઈ ગુપ્તા શેઠ, શ્રી ચિમનભાઈ અગ્રવાલના પ્રતિનિધિ શ્રી પ્રદીપભાઈ મોદી અધ્યક્ષ ગુજરાત, શ્રી નારણભાઈ મેઘાણી સંયોજક, શ્રી ઘનશ્યામભાઈ વ્યાસ સચિવ, શ્રી શૈલેષભાઈ પટેલ RSS પ્રાંત કાર્યવાહક તથા દરેક પ્રમુખ કાર્યકર્તાઓની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. પ્રચાર પ્રસારનું માધ્યમ લોકજાગૃતિ માટેનું સક્ષમ માધ્યમ છે. આપનો સહકાર અપેક્ષિત છે. ભવદીય પ્રદીપ મોદી સીએ અધ્યક્ષ HSSF Gujarat, Ghanshyam વ્યાસ સચિવ HSSF Gujarat.
આ હિન્દુ સ્પિરિચ્યુઆલિટી અને સર્વિસ ફાઉન્ડેશનના મેળા અંગેના કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. 2025ની 23, 24, 25, 26 જાન્યુઆરી અહીંયા મેળો થવાનો છે અને એ મેળાના આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં પૂજ્ય પરમાત્માનંદજી સ્વામી પધાર્યા છે. મુક્તાનંદજી સ્વામીના પ્રતિનિધિ અહીં હાજર છે, દિનેશભાઈ ગુપ્તા હાજર છે. એટલે આ કાર્યાલય દ્વારા આખા મેળાનું આયોજન થશે. ગુજરાતમાં રહેલી ધાર્મિક અને આધ્યાત્મિક સંસ્થાઓ દ્વારા જે સેવા કાર્યો થાય છે એનું નિદર્શન થાય એટલા માટે આ મેળાનું આયોજન કરવામાં આવે છે અને હિન્દુ સમાજ સેવાભાવથી જોડાયેલા ધાર્મિક સંસ્થાઓને જાણે એવા એક હેતુ સાથે હિન્દુ સમાજની જાગૃતિ માટેનો આ કાર્યક્રમ છે.
સર, મેળામાં આપણે ખાસ કરીને યુવા માટે, ભાવિ પેઢી માટે શું આકર્ષણના કાર્યક્રમો થશે?
ના, યુવાનો આ બધું જોશે તો એમને ખ્યાલ આવશે કે સેવામાં કાર્યોમાં એમને જોડાવવું જોઈએ અને સમાજ કાર્ય કરવા માટે આપણા જીવનનો થોડો સમય પણ સમાજ માટે આપવો જોઈએ એવી પ્રેરણા મળે એવો પણ એક હેતુ છે.